કેશોદના પાણખાણ ગામે 62 વર્ષીય વૃદ્ધ ખેડૂતની હત્યા કરવામાં આવી. ખેતરના શેઢા પાડોશના ડખામાં બંને પડોશી ખેડૂતો વચ્ચે તકરારમાં આ વૃદ્ધની હત્યા થયાનું જાણવા મળ્યું છે. બે જૂથ વચ્ચેના આ ઝઘડામાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે પાંચ લોકો ઈજાગ્રસ્ત થયાના સમાચાર પ્રાપ્ત થયા છે. ત્યારે આ બાબતે ઘાયલોને 108 મારફતે કેશોદ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા અને ગંભીર ઈજાગ્રસ્ત બે વ્યક્તિને જૂનાગઢ રિફર કરાયા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ મામલે કેશોદ ડીવાયએસપીએ સમગ્ર માહિતી આપી હતી.
આજરોજ KESHOD પોલીસ સ્ટેશનના પાણખાણ ગામની સીમમાં એક શેઢામાં ચાલવા બાબતની તકરારમાં મારામારીનો બનાવ બનેલો છે, સામસામે ક્રોશ, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયેલું છે, જેમનું નામ ભીરસાભાઈ રાયમલભાઈ ગાંગડા છે. તેમાં સામે પક્ષે પણ ત્રણ ચાર વ્યક્તિઓને ઈજા થયેલી છે. તો બંનેની સામસામે ફરિયાદ લેવાની હાલમાં કાર્યવાહી ચાલુ છે અને બનાવવાળી જગ્યાએ પોલીસ મૂકી દીધેલી છે અને તકેદારી બંદોબસ્ત ચાલુ છે.
આમાં સર, કેટલા વ્યક્તિને ઈજાઓ છે?
હાલમાં છ વ્યક્તિ જેવી વ્યક્તિનું એકનું મૃત્યુ છે ને પાંચની ઈજા છે, પ્રાથમિક એવું જણાયેલું છે. હાલમાં ફરિયાદ લેવાની પ્રક્રિયા ચાલુ છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.